ગામના જાગૃત નાગરિક મુનાભાઈ ઠાકોર છ દિવસ પહેલાં પીડબલ્યુ વિભાગની ઓફિસમાં જઈ અને રોડના કામ અંગે રજૂઆત કરવામાં આવી હતી રજૂઆત દરમિયાન મુના ઠાકોરે કામની ગુણવત્તા અને સંભવિત ભ્રષ્ટાચાર અંગે સવાલો ઉઠાવ્યા હતા પરંતુ અધિકારીઓ દ્વારા તેમને યોગ્ય જવાબ આપવાની જગ્યાએ ગેરવતૃક ધમકીભર્યું વર્તન કરવામાં આવ્યું હોવાનું જાણવા મળે છે પછી ચાર પાંચ દિવસ બાદ મીડિયા મારફતે આ બાબત ફરીથી ચર્ચામાં આવી છે અને રોડની કામગીરી તાત્કાલિક રીતે અટકાવાઈ હોય તેવું જણાય છે ગ્રામજનોના આક્ષેપ છે કે અધિકારીઓ પોતાનો બચાવ કરવા માટે મીડિયાનો સહારો લઈ રહ્યા છે જ્યારે હકીકતમાં રોડના કામમાં ભ્રષ્ટાચાર સ્પષ્ટ દેખાઈ રહ્યો છે અને રોડનું કામ દિવાળી પહેલા બંધ છે અને નિકુલ શાહ દ્વારા ખોટી પ્રેસ નોટ બતાવી અને પ્રેસ નોટમાં હાલ કામ બંધ છે અને મુના ઠાકોર દ્વારા વધારે કરવા માટે દબાણ આપવામાં આવ્યું તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે પરંતુ મીડિયાની ટીમો સ્થળ પર ચકાસણી કરતા હકીકત સામે આવી કે મુન્નાભાઈ ઠાકોર સાચા છે ત્યાં રેલવે પર આશરે બસો મીટર જેવો રોડનું મેન્ટેનિંગ કામ બાકી છે મુનાભાઈ ઠાકોરનો આક્ષેપ છે કે આ પીડબ્લ્યુડીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ દિવસ આ રોડની તપાસ કરવા આવ્યા નથી અને ઓફિસે બેઠા બેઠા પ્રેસ નોટો બનાવી અને મીડિયામાં આપવા માટે મોકલે છે એનું કારણ મુના ઠાકોરને દબાવાની કોશિશ કરે છે નરેન્દ્ર શર્મા આઈ ન્યૂઝ ગુજરાતી આણંદ આરટીઆઈ આપવા માટે આવ્યા હતા પીડબ્લ્યુડીની ઓફિસ ઉપર આજે છ દિવસ પહેલાં જે હું અહીંયા ઓફિસ ઉપર ખાલી એક નોર્મલ મુલાકાત માટે આવ્યો હતો મહાપુરા ગામની અંદર જે બાવીસો મીટરનો રોડ બનતો હતો એ રોડ વિશે મેં ખાલી રેલવે સ્ટેશન ઉપર એ રોડ કઈ રીતે બનવાનો છે કેટલું કપાવવાનું છે ત્યાં બસો મીટર કપાયું હતું એની ખાલી મેં અહીંયા પ્રશ્નાવલી કરી હતી તો એ જે નિકુલ શાહ જે અધિકારી છે એ સાહેબ એ જે નિકુલ શાહ છે તેણે મારી જોડે ઊઢવર્તન કર્યું હતું પોલીસની મને ધમકી આલી હતી અને દાડાગીરી કરી હતી અને મને ઓફિસમાંથી કાઢવાની કોશિશ કરી હતી અને એ ભાઈને મેં કે ભાઈ મેં મૌખિક માંગ્યું છે ટકાના લેખિત આલો એટલે એ ભાઈને લેખિતનો શોખ હતો એટલે આજે અમે અહીં કે અમારી ઠાકોર સેના ટીમ જંબુસર તાલુકા ઠાકોરસેના ટીમ આજે અમે આરટીઆઈ કરવા માટે આવ્યા છે અને જો આનો જવાબ અમને વ્યવસ્થિત નહીં આનો જવાબ જો અમને સંતોષકારક નહીં મળે તો આવના દિવસની અંદર અમે આ સાહેબની વિરોધની અંદર આવેદનપત્ર આપીશું કારણ કે આજે મને આવી રીતે ધમકી જાણે કે પોલીસ સ્ટેશન અને ચૌધરી સાહેબ તેમના ગજામાં હોય એ રીતે એમને વાત કરી છે એટલે આજ આજે એ રીતે દાદાગીરી કરે છે એટલે એ રીતે બે વસ્તુ તદ્દન ગલત છે અને એમને જ મને કીધું હતું કે તમે લેખિત આલો એટલે આજે અમે આરટીઆઈ કરી છે

એ તદ્દન વાહિયાટ અને ખોટી વાત કરે જૂઠી વાત કરે છે અમે વારંવાર કીધું કે સાહેબ તમે એક વખત રોડની તમે એક વખત તપાસ કરો તમે સ્થળ મુલાકાત લો પણ અત્યાર સુધીને કોઈ આવ્યા જ નથી અને હવે એમને એવું લાગ્યું છે કે આ તો હવે સારું અઘરું થાય એવું છે એટલે એમના બચાવ માટે એમને નોટ જાટ્યા મૂકી છે અને જંબુસર તાલુકાના દરેક મીડિયાવાળાને એ નોટ એમને ફરતી કરી છે કે આ સમાચાર બનાવો પણ એમાં એવું છે કે એક જ વ્યક્તિએ ખાલી અરવિંદ મહારાજે જે સમાચાર બનાવ્યા છે અને પણ ખરેખર સ્થળ ચકાસણી નથી કરી અત્યારે એ જે રોડ તમે એ બંધ જ છે અરે એ બંધ જ છે અને સાહેબને કહેવું એવું હતું કે આ ભય આવીને જે જમ્બુ મહાપુરા ગામના આગેવાને આવીને દાદાગીરી કરી એટલે અમે રોડ પણ એ રોડ તો દિવાળી પહેલો જ બંધ છે કારણ કે દિવાળી કરવા એ લોકો ગયા છે એટલા માટે એ બંધ છે કે નહીં કેમ મેં કીધું એટલે બંધ છે એક વસ્તુ છે કે મેં તો બસો મીટરનું જ પૂછ્યું અને બસો મીટર પૂછ્યું તો સાહેબ ગુસ્સે કમ થઈ ગયા એ કેમ કોન્ટ્રાક્ટરને છાવરે છે તો એ બસો મિતર દેવાની વાત હતી શું હતું મને તો એવું જ લાગે છે એની અંદર ગબલા ચોટ લાગે છે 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 અને એ એ ના ના ખોટી ખોટી વાત વાત રોડ તો તો આજે દિવાળી જ બંધ આ સાહેબની વાહિયાટ એમનો લૂલો બચાવ કરે છે એમને જે મારી સાથે જે દાદાગીરી કરી છે હવે દાદાગીરી સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ થઈ છે આજે એ જે વિડીયો છે તે સાડા ત્રીસ જોયો છે એટલે હવે એ સાહેબને હવે કરવું શું તો કાંકને કંઈ એમને પછી ખબર પડી કે આ ભાઈ આરટીઆઈ કરશે એટલે હવે એમને એવું લાગે છે કે મારી ઉપર મને ડોક્યુમેન્ટલી આપદા ના પાડે એટલા માટે આવું ખોટું જુઠ્ઠાપણું ફેલાવે છે એમના લૂલા બચાવ માટે અત્યાર સુધીને પીડબ્લ્યુના કોઈ અધિકારી પણ એ રોડની તપાસ કરવા નથી આવ્યા કે ભાઈ કંઈક કેવું કામ છે એમને તો સ્થળ જોયું જ નથી એમને એટલે અહીંયા ઓફિસમાં પંખા નીચે બેઠા બેઠા ફરાસી અને ડંફાસો મારે છે